રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલે હે જો બગીચામાં પાણી પાવાનું. હવાર હવારમાં રાજુભાઈ મોટર હાલતી કરી છે. દસ પંદર વીસ વીસેક મિનિટ જેવું પાણી આવીએ કદાચ, તો થોડોક બગીચો પી જાય. પછી આપણે પાછી વળી મોડે બપોરે કે સાંજે વળી ચાલુ કરશું એટલે બગીચો પી જાય આપણો. હાલો તો હવાર હવારમાં પાણી જડી ગયું બગીચાને. હાલો ભાઈ, હવે રાજુભાઈ મોટર બંધ કરી દીધી છે, અડધો બગીચો પીધો છે. હવે આપણે જાય હીરાવવા. હીરાવવામાં આપણે કાયમ તમને ખબર છે તાળિયા જ હોય. લગભગ સિત્તેર ટકા પાકી ગયા, હવે ત્રીસ ટકા જેવા હોય તો ભલે લીંબુમાં, એમાંય પાકલ વધારે છે. જેવો પવનની ઝીક આવે કે પંખી આવે ને એટલે ફટાફટ હેઠા પડ્યા જ રાખે છે. તો જો આવા હોય તાળિયા, ઘણા એરિયામાં કદાચ નહીં થતા હોય, ઘણાની આપણે કોમેન્ટ આવે છે કે તાળિયા એટલે હું. અને કમલેશભાઈ કહેતા અમારે તાળિયા ના કહી, ખલેલા કે એવું કંઈક નામ કીધું હતું કમલેશભાઈ, ખલેલા કહીએ. તો અમુક અમુક એરિયામાં અલગ અલગ નામથી આને જાણતા હોય. બાકી ખારેક ખજૂર ટાઈપનું આમ ફળ થાય. ખજૂર હોય ચેપેલો હોય અને આ હોય આખું, અને ચેપીએ એટલે એવું થઈ જાય. જો જો આ ખજૂર જેવું થઈ ગયું. તો ખજૂર આવી રીતનો ચેપેલો હોય એટલે આપણે અલગ લાગે, બાકી ઠળિયો સેમ જ હોય અંદર. ખારેક ખજૂર બધાનો ઠળિયો સેમ હોય.
ભાઈ તો મસ્ત જો તાળિયાનું હિરામણ કરી લીધું. અને તમે જોયા હે તાળિયા ખજૂર ટાઈપના જ હોય, પણ ખજૂર હોય ચેપેલો હોય અને તાળિયા ચેપેલા ના હોય, ખારેક ટાઈપના હોય, પણ હાવ પોચા હોય. ખારેક હોય કડક, આ કડક ના હોય, હાવ પોચા હોય. કા રાજુભાઈ? રાજુભાઈ જો અમારો જોઈ જોઈ તે ભીડમાં જ હોય.
ભીડ નથી મુકતી, રોટલી ક્યાંની ગટકી.
રાજુભાઈ કે આપણે કામને નથી મૂકતા કે કામ આપણે નથી મૂકતું, કંઈ ખબર જ નથી પડતી હતી. આપણે કાલ જે ઓલી બે વીઘાની કટકીમાં ખાતર ભર્યું ને એમાં અમારે મારીને કમ્પ્લીટ કરી લીધું છે. અને હિમર દતાર હતો, આપણે સુફર વાવ્યું હતું ને ઉપલા ભાગમાં હિમર, એ રાજુભાઈ વીખી નાખ્યું. અને હવે કરવું વળી પાંચ દાતાનો, પાંચ દાતાનો દતાર કરી સુફર વાવી દઈ કટકીમાં, એટલે ખેતીનું કામ કમ્પ્લીટ થઈ જાય. અને આપણે જો બળધું ઓલી ખનીમાં બાંધ્યા છે, ધરાઈને ઢેફા જેવા થઈને બેઠા છે. જો બે ત્રણ દી હજી એમને બાંધ્યું એટલે કંઈક ઓછું કરી નાખીએ, નકર ડૂચો વધારે હોય તો પાછી ફૂંગી વધારે આવે. એટલે એક દી કરીને પછી એમાં દાંતી મારી દેવું એટલે ખેતી કમ્પ્લીટ થઈ જાય. હાલો તો ફટાફટ અમે પાંચ દાતાનો દતાર તૈયાર કરી લઈ અને ઊણી ફિટ કરી દઈ, પછી પાછો દતાર ચાર દાતાનો કમ્પ્લીટ કરીને રાખી દેવાનો થાય સને માંડવીનું વાવેતર કરવા હાટું. અને આજે વાદળા ઘણા બધા હે, વરસાદની બહુ શક્યતા નથી, છૂટ છૂટા છાંટા છૂટી આવે અને ઝાટકાના પવન ચાલીની આસપાસની સ્પીડ રહી શકે ઝાટકે ઝાટકે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં ને?
મેં કાલે મામાને ઘેર ગયા તો ટ્રેક્ટર જોવા મુહૂર્ત થઈ ગયું એનું.
ટ્રેક્ટર જવા સુરત થઈ ગયું.
પછી અર્જુનભાઈએ ટ્રેક્ટર રાખ્યું ને પતંગ દેખીને પતી ગયું.
ઠીક.
શ્રી કૃષ્ણ, મજામાં? અમ અમે બેતાન ખાવા ગયા હતા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે ગયા હતા બર્તન હારવા, બર્તન કાઢવા. હવે ચોમાસાની તૈયારી આપણે પછી. તો હાલો બર્તન થોડાક આગો કરી લઈ. વાવાઝોડા આગાહી છે, કઈ આવી પડે કાંઈ.
હા, આપણે પણ પવન આવશે ખાલી એવો કા. આ બાજુ આપણે આવી ગયા અહીંયા અહીંયા આપણી ધાર ઉપર આ બધું હળગાવાનું હાલે નહીં.
કૃષ્ણ, જય માતાજી. ધારનો પટ બહુ વડો હે ને, બધું ભેહણ બહુ પડ્યું હે.
બસ છે ને, ધાર વડી રહી ને હાકડ ના પડે એટલે જીમ ને તેમ નાખ દઈ.
એવડી તાલપત્રી ઉડે ને એવડા લાકડા ઉડે, ત્યાં કઈ ક્યાં ખલગાવી નાખી, કઈ ભેગું કરી નાખી ને આ બધું આ ભેહણ ના દી પડ્યું ને પટ દિવસથી મન થાય ને ઉલારી નાખવાનું હોય
હા, હાકડ હોય તો આપણે હરખું ખડકવું
તો આ બધું ગોઠવી, પણ આમાં કઈ ગોઠવવાનું ના આવે ને. એવડી તાલપત્રી ને એવડું કાગળ આખી ધાર લઈ લીધી, પણ હવે કઈ બધું એક જગ્યાએ નાખીને બધું હલગાવી નાખીએ ને કોઈને ગામમાંથી કહે નહીં, કોઈ આ લેવા વાળા આવે તઈ કે આ લઈ જાજો,
થાય શોખ.
હા,
એમાં મારા બધા હરમાય બહુ.
હા,
અને એમાં
તો જો અહીંયા હળગાયું હે.
કૃષ્ણ. આજે અમારે હલગાવવાનું, બર્તન કાપવાનું, એવું જ કામ કરવાનું છે. આખા દીમાં એક વીઘા એકની ધાર છે ને ચોખ્ખી કરી નાખવી.
તો જો આ બાજુ આ બધું હળગાવી દીધું હે
ભાઈ બારી ના પડજે તારા હાથમાં લાગે.
અને વાંહે બધું હળગી ગયું હે. જો આ ઈટું ને બધું સાઈડમાં નાખીને એવું કામ હાલે હે.
આ ઢીલો હેઠો કરી નાખી ને તો આમ એવું નામ બધા દિવસે આવું જવું.
અમારા મકાનનું કામ છે ને એને ચાર વર્ષ થઈ ગયા, હજી આ રાંધો અમને હલગાવવાનું વેત નથી આવ્યું.
હા,
આજ મુહૂર્ત આવ્યું. આ છે ઓલી સિમેન્ટ ઓલી લાદીમાંથી નીકળે.
લાદીમાંથી નીકળે આ. અરે ર તાપ તો જો આવે. તો હાલો આપણે ઓલી સાઈડ જરીક ચક્કર મારી આવી. હાલે આ બાજુ જો અહીંયા હે ને આ આપણા મમ્મી ને એની બધે હે ને સોનલ મમ્મી ને આ હજી ઓલી સાઈડ દેખાય તમને બર્તન, આ એ બધા કાઢ્યા હતા નહીં મમ્મી? નદી કાંઠા બાજુથી ની બાજુથી લીધા હતા ને
હા, એ બધા જો.
નદી કાંઠાના હે. જો તમે જી બધા જોવો ને એટલા બધા હે ને આ બાજુ આ ઘણા લાકડા પડ્યા ને એવું હે. તો આ બળતનિયા બધા વીણે હે ને લઈ જાય ને. અરે અરે આવું માંથી ધુવાડો આવે મારે માથે આખો. હાલો અહીંથી નીકળી ફટાફટ.
અને આ બરસાત તો પછી હું
આ બાજુ વિરેનભાઈ એક લાકડી લઈને રખડે જો. ચલો કે વિરેન કે કે હક ના લે. જીવ ને કાકા ની બધા ગયા હતા પાલા મામાના ઘરે, એની ટ્રેક્ટર લીધું ને તો અહીંયા જોવાની બધું ગયા હતા. તો ઈ બે હમણાં આવી ગયા થોડીક વાર પહેલા. અને ઈ હક લે, ઈ શું કે આમ ઠંડુ હે તે બેઠું રહીએ આમ જોવું હોય તો એક જગ્યાએ. છોકરા વાલો આપણે પોપડીને બગીચામાં જોઈ આવી. પોપિયા પાકલ હે. હાલ હાલ જલ્દી. હમ આવી ગયા જો આપણે આ બાજુ. વીરુ આમાં શું વાવ્યું? આ ગરમર હે કે? અહીં જો ગરમર વાવ્યા હા, પપ્પાએ વાવ્યા હા નહીં.
ઘણી હતી
તો આપણે પોપડીને બગીચો જરીક મેં કીધું ફર લઈ. આ પોપિયા પીરા પીરા દેખાતા હતા. કાલ તો હું એક તોડી ગઈ હતી,
ધોકો ભાગી ગયો.
લગભગ તોડવા જેવા નહીં હોય વીરુ. હેતા ખરા પણ બહુ ઓલા હે. વીરુ તોડવું હે?
ના રે ના, દેવા.
રેવા દઈ. હા રેવા દઈ, કેમ કે હજી ઓલા બહુ પાકલ નથી કે. હા અને આ પોપડીમાં તો હજી જો આવ્યા નથી. આ સૌથી જિંદગી બગીચાની જો પોપડી છે. અમારા આ બે ભાઈઓ ક્યાંય હક જ ના લે.
તો જો આપણે આંબા આમ એટલા બધા નથી આવ્યા, હાવ હાવ થોડા થોડા જેવા ની કોક કોક જેવા વધી વધીને ત્રણથી ચાર આંબા આવ્યા હોય તો આવ્યા હોય ને એમાં જીરી જીરી. જો એક આ હે, પછી એક ઓલી બાજુ નળવાળો આંબો હે, એક આ બાજુ ટાંકા પડખે હે ઈ હે, અને એવા થોડા ઘણા આંબા આવ્યા હે, ને એક ઓલો મોરી કેરી વાળો આંબો હે, ઈ ખાટી કેરી ના હોય ઈ એટલા આવ્યા હે. બાકી પાછળના આંબા લગભગ એક આવ્યા જ નથી, નકર પાછળ તો બહુ આવતા આંબા. એમાં મોટી મોટી હાવા એવડી એવડી કેરીઓ થતી, એના ઓલી કેવી કહેવાય રાજાપુરી ને એવી ઘણી થતી આફુસ. એ જલાભાઈ, જલાભાઈ, આ ભાઈ જો આપણો આ જવાબ ના દે પછી કેમ ના જા, એની મસ્તીમાં જ જો રખડતો હોય. જો આજે આપણા ઘરે કંઈક આવું કામ હાલે છે ને આજે આમ વાતાવરણની વાત કરી તો સવારમાં એમ લાગતું હતું કદાચ છાટા છૂટી આવું હોય તો આવે, પણ હવે અટાણ કંઈ નથી અને તડકો એમ તા હે ઘણો. આપણે જલાભાઈ જો સનાડે ચડી ગયા આવીને.
વાયર તોડ લીધો હે ભાઈ, લગભગ બધા વાયર અમારે જેલો હે ને રહેવા નથી દેતો, કાઢી નાખે. જ્યાં મેળ આવે ત્યાં કાઢી નાખે. અને સુપર વાવવાનું કામ હતું એ પૂરું કરી લીધું હે. હવે ઊણી ખાલી કરી અને ધોઈ નાખીએ એટલે કટાઈ ઓછી. હજી ઊણીને કેટલા વર્ષ આ સબ સબસિડીમાં લગભગ આવી છે ઓગણીસો ને અઠ્ઠાણુંની, હા ઓગણીસો અઠ્ઠાણુંમાં કે નવ્વાણુંમાં આવી છે, વાવાઝોડા પછી ડાયરેક્ટ.
વાવાઝોડા
અરે દાદા,
હા, બહુ જાજા વર્ષો થઈ ગયા છે, બહુ હેવી મટીરિયલ હોય આ. અને હવે પછીના જે આવે ને મારા કાકા તે પછી બે બદલાવી લીધા, કેમ કે આ હળી જાય, સુપરમાં આવતું હોય ને એટલે હળી જાય. પણ આ હજી એવું ને એવું છે, કંઈ ફેર નથી પડ્યો. એક નીચે જે ઓલું દાણા કાઢવાનું આવે ને એ સિસ્ટમ નથી, કેમ કે હાવ શરૂઆતની ઊણી છે. પણ બહુ હેવી મટીરિયલ છે, બહુ જોરદાર છે. અને હાલો આજનું કામ આપણું પૂરું થઈ ગયું ને. આ લોઢિયો આપણે છે ને ચાર દાંતાનો જ રાખ્યો છે, એટલે ઘણી ઘણી ફેરવ સોરવની હવે ખાલી ચાર દાંતા ચડાવવાના છે. વચલો કાઢી અને એક એક અહીંયા બે શેડે આવી જાય, એટલે આપણું વાવણાનો દત્તર તૈયાર થઈ જાય. ટૂંકમાં વાવણાનો દત્તર તૈયાર કરી અને હવે મૂકી દેવાનું થાય. વરસાદ થાય એટલે ડાયરેક્ટ આપણે ચાલુ જ કરવાનું રહીએ.
હાલો તો અમારે જો ક્યાંક ફરવા જવાનું પ્લાનિંગ નો ઓન વિરેન બે કીધું ના કઈ હોય તો કંઈક બાપુને ફોન કર્યો હે પપ્પાએ.
વાંધો નહીં, હાલો નું પૂછી જોઈએ.
ક્યાં હુઆ?
બાપુની રજા જ લેવી પડે ને ભાઈ.
मेरे पापा के
શિવરાજપુર ને બેટ ને દ્વારકા ને છોકરા કહેતા હતા સુરભી કે મારો પેલો નંબર આવે તો ક્યાંક ફરવા લઈ જજો.
હા સાચી નહીં તો બાકી હે, હું ભૂલી ગઈ તો યાદ દેવડાતી તું.
એટલે હા એ તમે ભૂલી જાવ, અમને મગજમાં જ હોય દીકરા. પણ હવે દસમામાં પાછું ખબર હે ને કેટલા ટકા લઈ આવવાના હે એ યાદ રાખજે.
હા
આ રોગા ઘુમરાજ મારવા નથી આપણે.
હા
એમ કરીને ગગલાવી લીધી રોગ.
જી બડા
એટલે જોઈ બાપુ એમ કહે છે કે પાલો હમણાં ગયો તો, પાલભાઈ ગયો તો, એટલે કે ટ્રાફિક બહુ છે, ક્યાંય પગ દેવાની જગ્યા નથી, કેમ કે હમણાં વેકેશન હે ને.
બીબડા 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 બીબડા
એટલે જોઈ કદાચ બહુ ભીડ જેવું હશે તો કેન્સલ કરીએ, નકર પછી પાલભાઈને પૂછી જો હું શું છે પોઝિશન.
જોતા બીબડા.
તો આપણે જઈ બેટ દ્વારકા સુદર્શન સેતુ.
હા, અહીંયા જો આપણા રોટલા થાય છે અને મમ્મી રોટલા કરે છે ને બાકી બધા હજી બધું આડાવડું કરે. હાલો, તો જો અમે બધા જમી લીધું છે અને ચારે ત્રણેયને મેં ચૂરમું કરી દીધું હતું ને અમને ચારેય ચૂરમું ખાઈ લીધું હે. અને હવે આવી ગયા. હા, હું જલો ને વીરુ અને જીયાનભાઈ પાછળ રહી ગયો હજી ખાઈ. જ્યાં સુધી નહીં ફૂટાડે ત્યાં સુધી ઉપર નહીં થવા દેવાની એમ.
જો જો મેં તો વિરેનભાઈ ની જેમ ખુતારી લીધું. અંબે ખુતારી લીધું.
તો જો આની બે ખોટા દીધું, હું તો હમની મોર ખાઈને આવતી રહી હતી. અને આ બાજુ મમ્મી એનું બ્લાઉઝ સીવે હે. મેં આમાં પેલા વેતરે
આવું કરી લીધું તો મેં મેં આવું કરી લીધું.
રજે રમ રમ તું અહીંયા રમ.
ઓ મહારાષ્ટ્ર કે
હા, મહારાજ કે જી કે હવની રે લે લે એન્જોય કર.
મને ગાતા આવડે, રમતા ના આવડે.
હા તો એકાદી કડી થવા દે,
માઇક જોઈ એમાં.
લઈ આવું.
માઇક મોટું માઇક જોઈ,
ઠીક. હા, તારી દરખાસ્ત મોટી મોટી બહુ.
મોટી જોઈ આપણે દરખાસ્ત જ ના મૂકી.
અરે અરે,
નળ પગમાં ના હોય.
એ પણ મજાક કરું બગાવું આમ આવતો છે. આ ભગવાન જ્યાં ભેગા હોય ત્યાં કઈ કામ ના કરવા દે.
હાલો સુરભીબેનને કપડાં ધોવાનો ટાઈમ થઈ ગયો હે અને મારું લુક બદલી ગયું હે, પણ હું કોઈને દેખાડતો જ નથી. ના જોવે
જો બહુ મસ્ત લુક કર્યો.
તાળિયા ખાવા ચાલો. કેમ ભાઈ મોં વારી ગયો?
અરે જવું પડે ને, નકર હવે તો મારું ખાવાનું પૂરું કરી દે.
તો તાળિયા બે દિન થઈ રહે પછી ના કહેતો જો.
થઈ રહે પછી ક્યાં મને તાળિયા ખાવા.
તો ફાઇનલી બપોરે આજે છે ને હુલિયો બદલાવી નાખ્યો છે, કેમ કે પ્લાન કર્યું છે છોકરાઓને લઈ જવાનું ફરવા.
મારે
પછી લુક ચેન્જ કરવું જ પડે ને.
હા ચાલો સુરભીબેન જો કપડાં ધોવા આવી ગયા હે. હા હમ
બાબા આપણે જુનાગઢ જવા દે
નથી જવું ને?
એને તો લઈને જ જવાનો પપ્પા, જીવ નથી લઈ જવાનો.
હમ
ગયો તો ગામમાં આમ કેટલી વાર ના પાડી તો એ.
એને તો અમે ક્યાં હમણાં બધે જઈ આવ્યો. હે
હા એટલે હા ઈ તો
ખિસ્સામાં ભાઈ તાળિયા ભરી રહ્યા મારે તાળિયા ખાઈ બાકી હું. હાલો એ છોકરા અહીંયા આપણે જલાને લઈ જવાનો નથી થતો. અને જીયુભાઈ જો જરવા હે તો જીયુભાઈને ગાયનો લઈ જવો. હા, જલાને નથી લઈ જવો, કેમ કે જલો કોઈ દી ગાડીમાં હરખો બેસતો નથી, આગળથી પાછળ ને પાછળથી આગળ બસ એમ ચાલુ ને ચાલુ રાખે છે, એટલે જલાને નથી લઈ જવો. એ કેમ કે વાયડો બહુ છે એટલે જો અટાણે કાન નથી દેતો, જાય છે આંખો. હાલો મિત્રો, હાંજ પડી ગઈ છે ને થોડીક દુઃખની વાત એ છે કે રાજકોટમાં જે ઓલી ઘટના ઘટી છે ગેમ ઝોનમાં, કમલેશભાઈનો અમદાવાદથી ફોન આવ્યો હતો ને કમલેશભાઈ વાત કરી. બપોરના મેં વિડીયો જોયો ને તો તેત્રીસ લોકોનું ટૂંકમાં મૃત્યુ થયું હતું, સમાચારમાં એવું હતું. અને અત્યારે મને કલાક પહેલાં ફોન આવ્યો, અજલા મૂકી દે, મૂકો બે. તો એમાં ત્રેપન લોકોના મૃત્યુ થયા. ભગવાન એના બધાના આત્માને શાંતિ આપે અને એના ઘરનાઓને સહન કરવાની શક્તિ આપે. અને હજી હોસ્પિટલમાં ઘણા બધા છે અને લાપતા પણ ઘણા બધા છે, હજી પરફેક્ટ આંકડો નથી આવ્યો.
દારૂ પી દારૂ બધાને કઈ તમે દારૂ પીને આમ કરવાનું દારૂ અમારો હે
તો ભગવાન બધાને જે બચી ગયા છે હોસ્પિટલમાં એને જલ્દી સારું કરી દઈએ અને બાકીના જે ઓફ થઈ ગયા છે એને ભગવાનના આત્માને શાંતિ આપે એ પ્રાર્થના કરી શકી. બાકી ત્યાં કુદરત જાણે ને એ જાણે હું હકીકત છે એ. અમે આવી ગયા છે જો આપણા બકાલે મરચીમાં જો હમણાં બે ત્રણ દિવસે ઠાર આવે ને તે કોકળની અસર થઈ ગઈ છે. જો વાયરસ આવ્યો હોય ને એ ટાઈપના અમુક છોડવામાં થઈ ગયું છે.
માગવાનું કોનું અહીં માના તો માથે પગ ના દેવાય, ના દેવાય.
હા હા, અને આ હે આપણો ફુદીનો,
હજી બીજો પુદીનો હે.
દાળમીમાં હે ને, આને ખાતાય નથી આવડતું. અહીંયા જો બાપુ રીંગણીનો રોપ કર્યો છે, હા ઠીકડા ખોડ્યા ને એને ફરતે. અને બકાલુમાં આલભાઈ ત્યાંથી પાણી આવે એમાં બકાલું આપણું લીલું રહી ગયું અને ઝાડવાય લીલા રહી ગયા હે. તો પાડોશી પાડોશીને કામ આવે, અમારે ત્યાં સંબંધ બધાને ભાઈઓ જેવા જ હોય. અને એને મોકે કંઈ પિત્ત નહોતું, બાકી પિત્ત હોય તો પાણી આપણાથી મગાવીએ નહીં. અને પ્લાન કરી અહીં કાલે બેટ દ્વારકા જવાનું વિચાર કરી હે. હવે જો જવાનું થાય તો સવારમાં વહેલા નીકળી જાઉં. અને છોકરાઓને વેકેશન સુરભીને સત્યાવીસ તારીખે જવાનું હતું ને તો એ થોડુંક પાછળ ગયું હે, પાંચ દી આગળ ઠેલાણું હે, એટલે બે તારીખે જવાનું છે સુરભીને. એટલે આજે લગભગ હા આજે રવિવાર છે, આવતા રવિવાર સુરભીને જવાનું છે. છોકરા બધા એના પીછે પીછે રખડે છે. વિરેનના સુરભી નોખા પડ્યા જ નથી બિલકુલ, એક દસ મિનિટ નોખા નથી પડ્યા. એટલા બે બેનભાઈ ભેગા ને ભેગા રહીમાં છે, એટલે થોડોક વિરેનને વધારે વહેમું લાગીએ.
હાલો, પણ ભવિષ્ય એનું સુધારવા માટે ભણવું એને જરૂરી છે. તો કાલે આપણે છોકરાઓને બેટ દ્વારકાના દર્શન કરાવી આવી ભગવાનના અને એ બાજુ એન્જોય કરી આવી. હાલો મિત્રો, સાંજ પડી ગઈ છે ને આપણા ખાટલા આવી ગયા ખેતરમાં.
આમ જો જો
હા, ઠંડો ઠંડો પવન આવે અટાણે એકતા ત્યાં ખાટલા અટાણે પાથરી જાય, પછી સાંજે આવીને તો અંધારામાં એકતા કાંઈ નહીં રોગે રોગી.
હા હમ
વોલ
અને બચા પાટી કાયમ ભેગી જ આવે પાથરવા, ઘણી હેલ્પે કરે પાથરવા.
હા, ને જીયન તો કાંઈ હુવાય આવે છે હમણાં અહીંયા.
વોલમાં કોબરા હતો.
અમારા હોલમાં કોબરા હરપ હતો. પવન એટલો હે ને વિરેન, ગાડલું રે એમ છે નહીં આપણું ભાઈ. હા
બાપુ ના મરે. પપ્પા પપ્પા આમ જલતા પપ્પા કાલ તો મારા બેન ઘાટલા ઉપર જ નતો વિરેન ચાલવા દેતો. અમારે બેને નીચે રાખ્યા હતા.
હમ
જ્યાં જીવડા હોય ને તોરે નીચે રાખ્યા હતા.
એવું હોય.
મને બીક લાગી. જરીક હોટ હોટ મેલી.
આજ મને પાછા ચલો ચુડેલની વાર્તા કરવા આવતો હતો. એ દીદી એક ચુડેલની વાર્તા કહો, હજી હું કહેવાની હતી કે કહેતા તો એની મમ્મી બોલાવી લીધો. શું વાત હતી ભાઈ કહેતા પાછા. એ હમણાં મને કાયમ ચુડેલની વાર્તા કરે, એવી વાર્તા કરે પાછી કે મેં કે ખાલી એને એક ઝાપટ મારી ત્યાં ભાગી ગઈ. એવો બહાદુર છે અમાર જલો. તો હાલો હવે હે ને હાંજ પડી ગઈ ને આપણે ખાટલા પાથરી લીધા હે ને થોડીક વાર આ બચ્ચા પાર્ટી ભેગી મસ્તી કરી લઈ અને અંધારું થવા માંડ્યું તો અહીંયા vlog નો એન્ડ કરી દઈ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક કરજો, શેર કરજો, આવજો.
બાય બાય, મળતા કાલના vlog માં.
સાયકલ સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ કરી દો.